નમસ્કાર મિત્રો, THE VAVADમાં આપણે આવી ગયા છીએ ભાવનગર કા રાજાના નામથી સુપ્રસિદ્ધ થયેલા સૌથી મોટા ગણેશ પંડાલની અંદર. Bhavnagar શહેરમાં સૌથી મોટો જે ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે ત્યાં આપણે અત્યારે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, તૈયારીઓ છે જોરો શોરોથી અત્યારે ચાલુ કરી દેવામાં આવી છે. અત્યારે આપણે આ સ્થળ ઉપર એટલા માટે આવ્યા છીએ કે આ જે ગણેશ ઉત્સવનું આયોજન છે એ કેટલાય દિવસો અગાઉ એમની તૈયારીઓ ચાલુ કરવામાં આવતી હોય છે. કેટલાય સ્વયંસેવકો અહીંયા મદદરૂપ થતા હોય છે. જ્યારે 9 દિવસ ગણેશ ઉત્સવ ચાલે છે ત્યારે મોટી સંખ્યામાં લોકો અહીં સેવા કરી, ગણપતિના દર્શન કરી અને ધન્યતાની અનુભૂતિ કરતા હોય છે. ત્યારે અહીંના વ્યવસ્થાપકોથી લઈ અને સ્વયંસેવકો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું. આજે ગણપતિ ઉત્સવ છે એમના ઇતિહાસ વિશે જાણવાનો પ્રયત્ન કરશું. ભાવનગર કા રાજાના નામથી જે સુપ્રસિદ્ધ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે એમના જે વ્યવસ્થાપકો છે, સ્વયંસેવકો છે, એમની કમિટી અત્યારે અહીંયા ઉપલબ્ધ છે, એમની સાથે વાતચીત કરશું. આપનું પૂરું નામ શું છે અને આપ અહીંયા શું જવાબદારી નિભાવો છો અને બેઝિક આ જે ગણેશ ઉત્સવ છે એની માહિતી આપજો.
નમસ્કાર, હું જય ગણપતિ મહારાજ. ભાવનગર કા રાજા ગુજરાતનું બીજા નંબરનું અને ભાવનગરના સર્વપ્રથમ નંબરનું ગણપતિ મહોત્સવનું જે આયોજન છે, મહારાજા શ્રી કૃષ્ણકુમાર સિંહજીની ધરતી ઉપર જ્યારે ભાવનામાં આ આયોજન થઈ રહ્યું હોય ત્યારે યુવરાજ સાહેબના વરદ હસ્તે આ આયોજનનો મહોત્સવ શરૂ થશે. ભાવનગર કા રાજા શ્રી નારાયણ સેવા ટ્રસ્ટ દ્વારા આ તૃતીય વર્ષ એટલે કે ત્રીજું વર્ષનું આ આયોજન છે. એમાં ઉદયભાઈ દવે અમારે નારાયણ ટ્રસ્ટના મુખ્ય પ્રમુખ તરીકે છે અને ભાવનગર કા રાજાની એક સમિતિ બનાવેલી છે. એ સમિતિમાં અધ્યક્ષ તરીકે અમારા નીતિનભાઈ ભટ્ટ છે, ભાર્ગવભાઈ ભટ્ટ છે, સંદીપભાઈ છે, વિજયભાઈ છે, સમગ્ર ટીમ અમારી, ધર્મેન્દ્રભાઈ બધા. મારું નામ જીતુ બોરીસાગર અને અમે સર્વે આ સમિતિમાં સાથે રહી અને ભાવનગર કા રાજા એક ગણપતિજીનું જે મહોત્સવનું આયોજન છે એ આયોજન અમારું સેવા ભાવનામાંનો મુખ્ય હેતુ છે. સેવા ભાવના એટલે કે Bhavnagar એક કલાનગરી તરીકે પ્રસ્થાપિત થયેલું છે અને અહીંના કલાકારો જે છે ભાવનગરના એ સમગ્ર ગુજરાત કે સમગ્ર ભારત નહીં પણ સમગ્ર વિશ્વમાં પથરાયેલા છે, પોતાની કલા માટે ઓળખીતા છે. જ્યારે ઓળખ બની છે ભાવનગરની ત્યારે અહીંયા 11 દિવસ, તારીખ 27/8થી 6/9 એમ 11 દિવસનું આ મહોત્સવનું જે આયોજન છે એ સમગ્ર 11 દિવસમાં રોજે સાંજે 8 વાગ્યાથી લઈ અને 12-1 વાગ્યા સુધી વિવિધ સંસ્થાઓ પોતાની કલાકૃતિ રજૂ કરશે. ઉપરાંત અહીંયા મેડિકલ ક્ષેત્રની પણ બહુ મોટી સેવા થવા જઈ રહી છે. હું આપને જો એમાં થોડી વિગતમાં કહું તો પહેલાં તો ગણપતિ યાગ, એટલે પ્રથમ દિવસે ગણપતિ યાગનું આયોજન બહુ ઓછી જગ્યાએ આપણને જોવા મળતું હોય, એટલે શુભારંભ આપણે ગણપતિ યાગથી, સમગ્ર આખો દિવસ ગણપતિ યાગ થશે. બીજા દિવસે ધાર્મિક હેતુથી ભગવાન શ્રી સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન છે. ત્યાર પછીના જે દિવસો છે એ દિવસોમાં આપણે જોઈએ તો વાડોકાઈ કરાટે જે સંસ્થા છે એમના દ્વારા બહેનો, દીકરીઓને અને યુવાનોને પોતાનું રક્ષણ કેમ કરવું અને પોતાની ઉપર કોઈ આપત્તિ આવે તો ધર્મનું અને સ્વરક્ષણ માટે આપણે સ્વ બચાવ કેમ કરવો અથવા તો આક્રમણ કેમ કરવું એનું એક ટ્રેનિંગ આપવામાં આવશે. સાથે સાથે મિડ બ્રેન એક્ટિવેશન, એટલે કે વિદ્યાર્થીઓ, યુવાનો, બાળકો આંખ બંધ કરીને પણ કઈ રીતે વાંચી શકે છે, કઈ રીતે ગણિતનો અભ્યાસ કરી શકે છે, એની માટેનું એક ટ્રેનિંગ જેવું હોય છે એ પણ આપવામાં આવશે. અને એની સાથે રામ દરબાર, જે થોરડીનું ટેકરિયા હનુમાનજી મંદિર છે ત્યાંનો રામ દરબાર બહુ સરસ હોય છે, જો આપે નિહાળ્યો હોય તો, અને નહીં તો અમારા આયોજનમાં આપ સૌ ધર્મપ્રેમી પણ નિહાળવા માટે પધારો. એ રામ દરબારનું આયોજન કરેલું છે. પછી લાઈવ કોન્સર્ટ દ્વારા લાઈવ સોલો પરફોર્મન્સ, એમાં ભજન અને ગાયકી લાઈવ ઓર્કેસ્ટ્રા સાથે પરફોર્મન્સ રજૂ થવાના છે. D4 dance academy દ્વારા લાઈવ ડાન્સ પરફોર્મન્સ થવાનો છે. D4 ડાન્સની અહીંયા બહુ સુપ્રસિદ્ધ સંસ્થા ચાલે છે, જે એમના દ્વારા આ કૃતિ રજૂ થવાની છે. તક્ષશિલા વિદ્યાપીઠ, Bhavnagar ઉપરાંત સમગ્ર ગુજરાતમાં એમની વિવિધ શાખાઓ છે શૈક્ષણિક હેતુની, એમના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ થવાના છે કે જે પણ લોકોને કંઈક સારી માહિતી અને વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહન મળે એ રીતના કાર્યક્રમ થવાના છે. રાજા મેલડી બીટ્સ ગ્રુપ દ્વારા લાઈવ ઓર્કેસ્ટ્રા, એમાં લાઈવ મહાઆરતી અને લાઈવ ગરબા એમનું પણ આયોજન થયેલું છે. એ જ રીતે યશ આર્ટ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા ચિત્ર સ્પર્ધા, એટલે બાળકોને અહીંથી બધી જ વસ્તુ પ્રોવાઈડ કરવામાં આવશે અને બાળકોને ચિત્રમાં રુચિ વધે એ રીતે એમને પ્રોત્સાહિત કરી અને એમને પ્રોત્સાહિત કરવામાં આવશે ચિત્ર સ્પર્ધા દ્વારા. કલાભારતી સંસ્થા એટલે ડૉક્ટર કાજલ મુલે, જે નામચીન વ્યક્તિ તેમજ એમની સંસ્થા છે, એમના દ્વારા નિત્યાંજલિ કાર્યક્રમ પણ અહીંયા રજૂ થવાનો છે. એ જ રીતે જો મેડિકલ ક્ષેત્રે આપણે જોઈએ, આ કલાકારોની વાત કરીએ એ રીતે મેડિકલ ક્ષેત્રે આપણે જોઈએ તો બ્લડ પ્રેશર, હિમોગ્લોબિનનો તપાસ કેમ્પ, દાંતના રોગની તપાસ કેમ્પ, એક્યુપ્રેશર અને એક્યુપંચર જેવા કુદરતી ઉપચાર, નિદાન, સારવાર તથા તેના કેમ્પ, હૃદયના રિપોર્ટ માટે ઇસીજી રિપોર્ટ, બોન ડેન્સિટી તપાસ કેમ્પ, હેલ્ધી પીપલ સ્ક્રીનિંગ અને જનરલ મેડિકલ કેમ્પ, ડાયાબિટીસને બીપી અને એના દવાનો કેમ્પ અને રક્તદાન અને રક્તદાતાઓનું સન્માન, સોલ મલ્ટી હોસ્પિટલ જે અહીંયા આવેલી છે તે અને રેડક્રોસ સોસાયટી જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે એ બંને દ્વારા આ સમગ્ર મહોત્સવ દરમિયાન લોકોને વિનામૂલ્યે આ બધી જ સારવાર ઉપલબ્ધ થાય, વિનામૂલ્યે દરેક કલાકારોને પરફોર્મન્સ મળે તેવી સેવાકીય ભાવનાથી આ 11 દિવસનું આયોજન થયું છે. આ 11 દિવસમાં ભારત સરકારના મંત્રીશ્રીઓથી લઈ અને ગુજરાત રાજ્યના મંત્રીશ્રીઓ તેમજ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, શહેર પ્રમુખશ્રીઓ, જિલ્લા પ્રમુખશ્રી, દરેક નગરસેવકશ્રી, એમ રાજકીય આગેવાનશ્રીઓ, વિવિધ સેવાકીય જે સંસ્થાઓ ધરાવે છે તેમના આગેવાનશ્રીઓનો આમાં પૂરતો સહયોગ છે. ભાવનગરના વિવિધ ક્ષેત્રના ઉદ્યોગપતિશ્રીઓનો આમાં પૂરતો સહયોગ મળેલો છે. એ જ રીતે દરેક ધર્મપ્રેમી સંસ્થાઓ જે ચાલે છે એ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે આમાં સૌ સાથે જોડાયેલા છે. લગભગ રોજના 5થી 6 હજાર લોકો દર્શનાર્થીઓ પોતે વિવિધ રીતે માનતાઓ કરે છે. અહીંયા ગણપતિજીની માનતાઓ હોય કે આવતા વર્ષે અમે અમારું આ કાર્ય થશે, તો એ માનતાઓ પૂર્ણ કરવા અને દર્શન કરવા રોજના 5થી 6 હજાર માણસો અથવા તેનાથી વધી, અમુક દિવસોમાં તો તેનાથી પણ વધારે, એટલે એમ મળીને કુલ મળીને 3-3.5 લાખ દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરવા આવે છે. આવું અમે ભાવનગરના આંગણે આ ત્રીજા વર્ષમાં આયોજન કરી રહ્યા છીએ.
જેમ તમે કીધું કે ત્રીજા વર્ષમાં આ આયોજન છે થઈ રહ્યું છે, 3 લાખ લોકો જ્યારે અહીંયા આવતા હોય, શ્રદ્ધાળુઓ આવતા હોય 9 દિવસની અંદર, તો એમની વ્યવસ્થાની જવાબદારી પણ વધી જતી હોય છે. તો આપની જે કમિટી છે એમની પાસે કેટલા સ્વયંસેવકો કાર્યરત છે એ વિશે થોડી માહિતી આપજો. અને જેમ મેં આ અત્યારે તૈયારીઓ જોઈ તો આટલું વિશાળ ડોમ મેં લગભગ ક્યાંય જોયું નથી. તો આવો વિચાર કોને આવેલો, સૌપ્રથમ વિચાર કોને આવેલો અને પાયો આ ઉત્સવનો ક્યારથી નખાયો એ વિશે માહિતી આપજો.
શ્રી નારાયણ સેવા ટ્રસ્ટ છે એ Bhavnagar, સમગ્ર ગુજરાત અને સમગ્ર દેશમાં બીજા રાજ્યમાં પણ વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. જેવી રીતે હું તમને એમના મુખ્ય કહું તો જરૂરિયાતમંદ પરિવારોને કપડાં વિતરણ, ચોપડા વિતરણ, અભ્યાસ માટે અને એ માટે જે ઉપયોગી હોય એવા પુસ્તકનું વિતરણ અને પુસ્તકના મેળા થાય છે. દિવાળી તથા દિવાળીના તહેવારોમાં ફટાકડાના સ્ટોલ વિવિધ ગામોમાં હોય, ફક્ત ભાવનગરમાં નહીં, વિવિધ શહેરોમાં ફટાકડાના સ્ટોલ કે જે ગરીબ પરિવારના બાળકોને ફટાકડા ફોડવા માટે મફત ફટાકડાનું વિતરણ. એ જે સેવાકીય પ્રવૃત્તિ કરતા અમારા ઉદયભાઈ દવે છે, એ ઉદયભાઈ દવેને આ ગણપતિ મહોત્સવનો એક વિચાર આવ્યો અને મહારાષ્ટ્રમાં જે રીતે આ ગણપતિજી ઉત્સવ થાય છે અને શિવાજી મહારાજની જે પ્રતિમા હોય એ પ્રતિમાને ધ્યાનમાં રાખી અને ગણપતિજી મહારાજની આખી પ્રતિમા પણ એ રીતે મહારાષ્ટ્રને ધ્યાનમાં રાખી આ મૂર્તિ પણ વડોદરાથી અહીંયા આવે છે. એ મૂર્તિ બનાવવામાં પણ 2.5થી 3 મહિનાનો સમય લાગે છે. આપે વાત કરી 11 દિવસનું આયોજન છે, એ 11 દિવસમાં જે એટલા લોકો આવે છે તો અમે માનનીય કલેક્ટર સાહેબશ્રી, માનનીય એસપી સાહેબશ્રી એ બધા સાથે સંકલન કરી અને વ્યવસ્થા માટે અમને પોલીસ પણ પૂરતો સહયોગ આપે છે, સરકારી તંત્ર પણ પૂરતો સહયોગ આપે છે. Bhavnagar મહાનગરપાલિકા હોય, ફાયર વિભાગ હોય, એ દરેક સરકારી તંત્ર પણ આમાં પૂરો સહયોગ આપે છે. ઉપરાંત અમે પોતે પણ સિક્યુરિટી અહીંયા રાખીએ છીએ. સિક્યુરિટી ગાર્ડથી લઈને પાર્કિંગની વ્યવસ્થા લઈ અને બાઉન્સર સુધીની લોકોની સલામતી માટેની પણ અમે વ્યવસ્થા અહીંયા ઊભી કરીએ છીએ.
તો જેમ અહીંના જે વ્યવસ્થાપકો છે એમના દ્વારા જે જણાવવામાં આવ્યું, ધર્મની સાથે સાથે આધ્યાત્મિકતાની સાથે સાથે કલાને પણ ક્યાંક ને ક્યાંક મંચ મળે છે. જે ગરીબ લોકો છે એમની નિદાન કરવાની પણ અહીંથી વિનામૂલ્યે સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવે છે. આવા તો કેટલાક સેવાકીય કાર્યો સાથે પણ આપણા ધર્મને જોડવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમે પણ આપણા જ્યારે ગણેશ ઉત્સવનું આયોજન ચાલુ થાય ત્યારે ચોક્કસ આ ગણપતિ દાદાના દર્શન કરવા માટે અહીં આવજો અને તમે પણ તમારા જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે તેમાં અમારી સાથે રિવ્યૂ શેર કરજો કે ગણપતિ દાદાના દર્શન કરી અને તમે કેવી અનુભૂતિ કરી. જ્યારે ગણપતિ દાદાની સ્થાપના થશે ત્યારે ફરીથી અમે અહીં આવી અને આપને ગણપતિ દાદાના દર્શન કરાવીશું. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહેજો માત્ર ને માત્ર THE VAVAD પર.